હું અહીં થોડી થોડી છાલને કાઢું છું. હવે એમાં આપણે namak ભેળવી લઈશું. તો જો આ છાલ છે ને પીળી થઈ જાય. આ રીતે બધા જ સુકવાઈ ગયા. ઝીણી ત્યારે એમાં 150 ગ્રામની જરૂરત પડશે. શું અત્યારે એને સરસ મિક્સ કરીને મૂકી દઈશું. કાલે કે પરમ દિવસે આપણે બરણીમાં ભરીએ એવું થઈ જશે. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ હશો એ જ શુભેચ્છાઓ સાથે. દેખાય છે bijora. બીજોરાનો અથાણુંનો વીડિયો 2 વર્ષ પહેલાંનો ઘણા લોકોએ જોયો છે, ઘણાને પસંદ પડ્યો છે, ઘણાએ મંગાવ્યું પણ છે અથાણું. તો આજે બીજોરાના અથાણાની પાછી શરૂઆત કરવી છે. આજે 3 જ bijora મળ્યા છે, પણ એનું અથાણું બનાવવાનું છે. 3 bijora એટલે સમજી લો કે 1.5 કિલો વજન આમાં હશે એવું મને લાગી રહ્યું છે. 1.5 કિલાથી કદાચ થોડાક ઓછા હશે, કારણ કે જોખીને નથી લીધા, મળ્યા છે. તો અહીં પ્રાથમિક માહિતી આપું. ઘણા લોકોએ પૂછ્યું કે આ bijora શું છે. આ bijora લીંબુની જ એક પ્રજાતિ છે. ઘણા પ્રદેશમાં આને ગધા લીંબુ પણ કે છે, મોટા લીંબુ. લીંબુના અને આના ગુણધર્મો થોડાક સરખા છે. આ બીજોરાના ગુણધર્મ કહું તો ઔષધીય ગુણધર્મ ઘણા છે. પથરીમાં ખૂબ જ ઉપયોગી છે. બીજોરાનો રસ અને સિંધવ મીઠું નાખીને જો પીવામાં આવે તો એ પથરીને ગાળી નાખે છે એવું આયુર્વેદિક કહી રહ્યું છે. એસિડિટી, ગેસ અને અપચામાં ખૂબ જ ફાયદાકારક છે. પાચન ખૂબ સરસ થઈ જાય અને સ્વાદમાં તો અતિ શ્રેષ્ઠ છે. એ કમેન્ટ હતી કે સ્વાદમાં કેવા હોય એ બેન કયો ને, તો આનો ખાટો સ્વાદ છે અને અથાણાનો ખાટો મીઠો સ્વાદ છે. તમે નહીં ખાધું હોય ત્યારે પહેલી વખત ખાતા હોય થોડુંક અલગ લાગે, કારણ કે કેરીથી જુદું છે. કેરીની ખટાશ કંઈક અલગ છે, આની ખટાશ અલગ છે. હું કાપીશ એટલે તમને બતાવતી જઈશ અંદરથી શું શું નીકળે છે. આ છાલ ઉપર કડક હોય છે, લીંબુથી બહુ જ કડક છાલ હોય છે અને અંદરનો જે ઘર બતાવીશ એ પોચો હોય છે. આને છોલાતા નથી, સીધે સીધા કરી શકાય છે. પણ બહુ જલ્દી આપણે અથાણું ખાવું છે એમ થાય કે મને તો 8 દિવસમાં જ ખાવાની તૈયારી કરવી છે, તો છોલી નાખવાનું. મોટે ભાગે bijora છોલવા વગરનું જ અથાણું થાય છે. હું અહીં થોડી થોડી છાલને કાઢું છું, શા માટે કે આ જુઓ, અહીં આ ટાઈપનો એની અંદર કાંટા હોય છે, આમાં ખૂપી ગયા હોય ને તો એને કાઢી લઉં, સાફ થઈ જાય. એટલે ધોવાઈ સરસ ગયા છે ને, મોટા મોટા મોટી મોટી છોલીશ. અને આવો સારો છે એને તો સીધે સીધો સુધારશો તો પણ ચાલશે, અને પછી હું સુધારી લઈએ. મોટે ભાગે છોલવાનું અઘરું હોય છે, પણ આને ધીરે ધીરે આ રીતે કાઢવું પડશે.
છે ને, જો આ ધાબો દેખાય છે એટલે છોલવું પડ્યું આપણને, કે અહીં કદાચ કાંટો એમનો ખૂપ્યો હોય એના કારણે આમ ધાબો પડ્યો હોય, તો એ આપણે કાઢી નાખશું. એટલે આ રીતે થોડી થોડી આમ છાલને કાઢી લઉં અને પછી સુધારીએ. આની છાલ કાઢવી અઘરી હોય છે. તો આ છોલાઈ ગયું, હવે સુધારી લઈએ. જુઓ, આ અંદરથી નીકળતો આ ભાગ એકદમ ખાટો હોય છે અને આનું શરબત બહુ જ મજા આવે એવું હોય છે. આ ભાગ છે જે મેં કીધું હતું ગરબનો ભાગ, તો આ ભાગ એકદમ પોચો અને થોડો ખાટો એવો છે, ખાવાની મજા આવે છે અને એનાથી પેટને ખૂબ સારી, પેટ માટેને ખૂબ સારો અસરકારક અને ગુણકારી હોય છે. હવે આપણે આટલા મોટા કટકા કરી, તમે અથાણા મોટે ભાગે જોશો ને જે બનાવતા હોય છે એનું એવું હોય છે કે એ કટકા બહુ જ મોટા કરે છે, પણ હું નાની નાની ચીરી બનાવીશ, કારણ કે એકદમ ગળી જાય, મસાલો પણ બહુ સરસ લે. અને બીને અને આને અલગથી કાઢતા આવશું આપણે. એટલે હું શું કરીશ, એટલે બે બે ભાગ કર્યા પછી એટલી નાના નાના ચાર ભાગ આના કરીશ. તમે કોઈ બીજી મેથડથી બનાવતો તો મને કહેજો, પણ હું મોટી ચીરી બહુ કરતી નથી અને ચીરી બહુ જ નાની અને પાતળી કરું તાકી એકદમ ગળી જાય અને ગોળને મસાલો પણ એક સરખો થાય. આ રીતે આપણે કટકા કરી લીધા. હવે એની અંદરથી પેલું આ રીતે કાપશું. આમાંથી બધા જ બીને આમાં કાઢી નાખશું. આ રીતે બધી જ ચીરીમાંથી બી કાઢી નાખશું અને રસ ન નીકળે એ ધ્યાન રાખશું. બધો જો રસ નીકળી જાય ને તો એનો જે ખાટો ટેસ્ટ છે ને એ નીકળી જાય, તો પછી અથાણું એકદમ જે ટેસ્ટી લાગે ને એ ટેસ્ટમાં થોડોક ફરક પડે ને ખરાબ ના થાય, પણ આમ જે ખાટો ટેસ્ટ આવે ને એ જોરદાર લાગે. અને આ ખટાશ છે ને એ ક્યારેય બીમાર માણસને પણ નડતું નથી, બીમાર લોકો પણ આનું અથાણું ખાઈ શકે છે. તો હું આ રીતે એકવાર બધાના બી કાઢી લઉં, આપણે તોડશું. આ પ્રજાતિ લીંબુ અને મોસંબી ને સંતરાની ને છે એટલે એ ટાઈપનું જ અંદર હશે, એટલે અંદર આ ટાઈપનું જ હોય એટલે આ કાઢવું પડે આ રીતે.
જો હવે બધામાંથી બિયા નીકળી ગયા અને આમાં પડી ગયા છે કોઈ, તો એને વીણીને કાઢી લઈએ. હવે છે ને, નહીં નાની નહીં મોટી એવી આવી ચીરી પાડતા જશું. બહુ નથી જાડી અને એકદમ પાતળી પણ નથી, કારણ કે સુકાય ત્યાં આનાથી પણ થોડીક પાતળી થઈ જશે. તો આ રીતે આપણે બધા બીજોરાને સુધારી લઈએ. અત્યારે ચોમાસાના આવે ને ત્યારે આ સિઝનમાં વરસમાં બે વખત આવે છે, માર્ચ એપ્રિલમાં અને ઓગસ્ટની આસપાસ, એટલે કે ગુજરાતી મહિનો કહું તો હોળીની આસપાસ અને આપણે ગણેશ ચતુર્થીની આસપાસ. તો ગણેશ ચતુર્થીની આસપાસ હોય છે, એ બહુ જ રસદાર હોય છે, કારણ કે ચોમાસાનું પાણી પીધેલું હોય. તો હું આ રીતે બધાને સુધારી લઉં, પછી આગળની પ્રોસેસ બતાવું તમને. તો જુઓ, આ બધા bijora ત્રણે ત્રણ સુધારી લીધા. હવે એમાં આપણે namak ભેળવી લઈશું. તો થોડું થોડું કરીને આમાં નાખશું. હવે અહીં મેં 1.5 કિલો છે એટલે 150 ગ્રામ જેવું namak લીધું છે. કિલે 100 ગ્રામ જેવું namak નાખી. તો આમાં હવે આપણે મિક્સ કરતા જશું આ રીતે અને ભેળવશું. દરેક ચીરીને namak અડી જવું જોઈએ અને આમ જોઈ પણ લેશું, ક્યાંક બી ક્યાંક રહી ગયું હોય તો આપણે જોઈ લેવાનું છે. આમાંથી લગભગ તો રહ્યું નહીં હોય. તો આ રીતે થોડું થોડું મિક્સ કરી હું આથી પહેલાં પ્લાસ્ટિકમાં જ નાખું છું, પ્લાસ્ટિકની સારી ડોલ હોય એમાં. પણ ઘણીવાર કમેન્ટ આવતી કે પ્લાસ્ટિકમાં બેન ન નાખો, એટલે આજે હું સ્ટીલના તપેલામાં નાખું છું. નહીં તો મોટે ભાગે ચીનીનું વાસણ હોય ને આપણી પાસે તો વધુ સારું. જો આમાં રહી ગયું હતું, કોક રહી ગયું હોય તો આ રીતે કોઈ બી આ હોય તો આમ કાઢી લઈશું અને આમાં નાખતા જશું. namak ઓછું હોય તો અથાણું બગડવાની સંભાવના વધુ રહે છે, એટલે namak પૂરતું જ નાખવાનું, ઓછું નહીં નાખવાનું. આ રીતે બધું જ હું ભેળવી લઉં. મિક્સ કરી અને આમ સરખું કરી નાખશું. આના પર થોડું થોડું namak નાખી દઈશું, કારણ કે આમાંથી રસ થતો જશે અને નીચે બેસતો જશે, એટલે ઉપરનામાં કદાચ ઓછું લાગે તો થોડું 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 ઉપરના ભાગે એમ છાંટી દેવાનું. પેલા અથાણા માટે ખાસ જે કડી namak આવે આખું એ ભેળવતા. હવે એને ઢાંકીને રાખી દઈશું, 2-3 કલાક પછી એને હલાવશું અને એને 2 દિવસ પછી સુકાવશું. એમાં સવાર સાંજ સવાર સાંજ એને ઉથલ પાથલ કરતા રહેશું, ઉપરની ચીરી નીચે નીચેની ઉપર થાય એ રીતે એને ડગવતા રહેશું.
તો મિત્રો, 2 દિવસ થઈ ગયા છે આપણે bijora ચીરી અને આમાં નાખ્યું હતું અને તમને બતાવી રીતે સવાર સાંજ ઉથલ પાથલ કરતી હતી. તો જો અહીં મીઠું લઈ લીધું છે. મીઠું લઈ લેવાનું ઓલે છે ને આપણે ક્યારે ખબર પડે? તો જો આ છાલ છે ને પીળી થઈ જાય, આ જે લીલી છાલ હોય, અને આ બધું ટ્રાન્સફર જેવું લાગવા માંડે. તો હવે આને જરાક ડગાવી લઉં અને હવે આજે આને થોડુંક કોરું કરવા માટે સુકવશું, છાયામાં જ સુકવશું. તો કોટનના કપડાં પર છાયામાં સુકાવી લઉં આને. હવે આપણે જલ્દી કરવું હોય તો સેજ તડકો બતાવી શકાય, અગર પંખાની હવા અને આમ નહીં તો નિરાતે નિરાતે આ પાણી શોષાઈ જશે. આની અંદર રસ તો હોય નહીં, જુઓ બિલકુલ રસ નહીં હોય. ક્યારેક હજી થોડોક થાય પણ આમ જરાય ન થાય. જે આનો વ્હાઈટ ભાગ છે ને જે પોચો એ જ એવો હોય છે, એ બધું જ આમ ચૂસી લે. એ જ રીતે આપણે મસાલા નાખશું ને એનો પણ રસ બીજોરામાં ઓછો થાય. તો હવે ચાલો આને સુકાવી લઈએ. જો અહીં ખાટલા પર મેં કપડું પાથરી દીધું છે કોટનનું અને એના પર આમ એક એક ચીરી કરીને સુકાવી લેશું. ભેગી નહીં રહે ને એ રીતે આપણે છાયામાં સુકાવવાની છે, આમ અલગ અલગ કરશું. પાણી હોય namakનું એ ધીમે ધીમે શોષાઈ જાય. હવે એની અંદર જો આ એક કડક હોય છે તો આ કાઢવું તો આપણે કાઢી શકીએ. આ ગળશે નહીં ક્યારે, હમણાં કાઢીએ તોય ભલે, સુકાઈ જાય ત્યારે કાઢીએ તોય ભલે. જલ્દી જલ્દી આમ પોળું કરાઈ જાય, પછી એમ લાગે કે આ ડબલ છે એટલે આમ છૂટું કરી નાખીએ તો જલ્દી થઈ જાય. કોઈ ડબલ ન રહે એ ધ્યાન રાખવાનું છે. તો જુઓ આ રીતે બધા જ સુકવાઈ ગયા. 2-3 કલાક રહીને ઉથલાવી શકાય. હવે હું જોઉં મને કેવું ટાઈમ મળે છે, મને તો નોકરી જવું છે એટલે હું છાયામાં સુકાવી જાઉં છું અત્યારે. મિત્રો, સવારે સુકાવી ગઈ હતી, સાંજે આવીને જોઉં છું પંખો ચાલુ નહોતી કરી ગઈ, એટલે હજી છે ને આમાં ભીનાશ છે, એટલે આ રાત્રે રહેવા દઈશ. એવું હશે તો કાલે થોડું તડકે સુકાવી લઈશ તો બતાવીશ આગળ. આવું ભીનું હશે ને આપણે નહીં હાથી બગડી જવાની સંભાવના રહે, એટલે આની અંદર જે કાચું પાણી છે એ બધું જ મરી જવું જોઈએ, બળી જવું જોઈએ. ગઈકાલે મેં પોળું કર્યું હતું પણ આમ ચીકણું લાગતું હતું જરાક, ચીકાશવાળું તો ન હાથી શકાય, એને કોરું થવા દેવું પડે. એટલે 4 વાગ્યાનો ધીમો ધીમો તડકો છે, એમાં થોડુંક આ તડકે મૂકું અને હવા પણ સરસ આવે, લઈ લે. તો જો આ bijora આપણે એકાદ વખત ઉથલાવ્યા હતા અને સરસ કોરા થઈ ગયા છે. કોરા થઈ જવા જોઈએ, સુકાઈ ના જવા જોઈએ. સુકાશે તો પછી પોચું ન થાય અને મિક્સ ન થાય. તો આ ટાઈપના અંદર બહુ સુકાઈ ન જાય, પાણી ન હોય એવા થઈ જાય. હવે એને આપણે આ તપેલીમાં લઈ લઈએ બધી ચીરીને.
ચીરી ત્યારે ઘણા લાગે, પણ પછી સોસાઈને થોડાક થઈ જાય. તો આ Achar masala એટલે અથાણાનો મસાલો રામદેવનો જ હું વાપરું છું અને આ જ સારો લાગે છે. પહેલાં અમે બનાવતા પણ એ એટલી મજા નથી આવતી, એટલે હું હવે આ જ વાપરું છું. તમે બનાવતા હો, બીજી રીતે કોઈ બનાવતા હો તો પણ મને કહેજો. જો આવું ક્યાંય હોય તો કાઢી નાખવાનું છે. મેં કાઢ્યા છે પણ ક્યાંક તોય રહી ગયું મળે તો આ રીતે કાઢી નાખવાનું. આ છે ને ગળશે નહીં ક્યારે આ. તો હવે આની અંદર આપણે મસાલો નાખી દઈશું. અહીં 200 ગ્રામ મેં લીધો છે, પણ આપણે છે ને એમાં 150 ગ્રામની જરૂરત પડશે. વધુ જોઈએ તો નાખી શકાય, એમાં ખરાબ ના થાય, ઓછો નહીં નાખવાનો. અને આ મસાલો એ રીતે મિક્સ કરવાનો કે બધાને અડી જાય. આમાં ગોળ મિક્સ થશે, પણ ગોળ છે ને એક દિવસ રહીને નાખશું તાકી આખો એકદમ ગળી જાય. પણ મસાલો છે ને બધી ચીરીઓમાં અડી જવો જોઈએ, નહીં તો ખરાબ થવાની સંભાવનાઓ રહે. એટલે આ રીતે એને મિક્સ કરી લઈએ. હાથથી પણ ભેળી શકાય. હું તો મસાલો વેસ્ટેજ ન જાય એટલા માટે આની અંદર ચીરી નાખી દઈશ. પછી આ રીતે આમ લગાવીએ તો બધો જ મસાલો આવી જાય અંદર. અને હવે આને મિક્સ કરી લઉં. આ પરમ દિવસે ગોળ નાખશું. અત્યારે એને સરસ મિક્સ કરીને મૂકી દઈશું, કારણ કે આની અંદર આપણે તેલ બિલકુલ નથી નાખતા, એટલે મસાલો બધી જ ચીરીને એક સરખો અડી જવો જોઈએ. ચમચી કે ચમચાથી ન ઉથલી શકે તો હાથથી પણ બરાબર મિક્સ કરવાનો. પણ હાથ બહુ જ ચોખ્ખા રાખવાના, ન તો અનાજવાળા હોવા જોઈએ કે ન પાણીવાળા હોવા જોઈએ. માણસ કહેશે અથાણું બગડી જાય, પણ તમારા હાથ ચોખ્ખા હોય, કપડું જે સુકાવી ચોખ્ખું હોય, જેમાં હાથી એ વાસણ ચોખ્ખું હોય તો ક્યારે બગડે નહીં. અને આ રીતે પાણી પણ ન રહેવું જોઈએ. અમુક વસ્તુ ધ્યાન રાખીએ તો અથાણા અમારે તો બબે વર્ષે બગડતા નથી ક્યારે. જો આવી રીતે બરાબર મિક્સ થાય ને એટલે જો અહીંયા દેખાય છે તો આજુબાજુ મેં તો રહી ન જાય એટલે મેં પણ હાથ નાખ્યો તાકી જો એકદમ સરસ હવે બધામાં લાગી ગયું. હવે એને ઢાંકીને મૂકી દઉં. પાછું આને કાલે હલાવશું, એવું હશે તો આજ જો સાંજે કરી લઈશું અને આવતીકાલે સાંજે એટલે 24 કલાક પછી એવું હશે તો ગોળ નાખી દઈશું. એક દિવસ રહીને નાખશું તો એ નહીં નડે. આપે છે ને પહેલો ગોળ નાખી તો કડક થઈ જાય. અને આ જો એકાદ બે દિવસ રહીને ગોળ નાખી તો આ બધું જ આનું namak અને આ મસાલામાં ગળી જશે, એકદમ સરસ થઈ જશે. તો મિત્રો, આપણા અથાણામાં મસાલો ભેળવ્યો તો એને 4 દિવસ થઈ ગયા. તો આજે ગોળ સુધારી લઉં અને નાખી દઈ. તો અહીં 1 કિલો દેશી ગોળ લીધો છે અત્યારે. અંદાજ મુજબ કિલો થઈ જવો જોઈએ, કદાચ થોડોક રસ ઓછો થશે તો પાછળથી નાખી લેશું. તો પેલો આ ગોળને સુધારી લઉં. તો ગોળ સુધારી લીધો અને હવે આને જોઈએ જો કેટલું સરસ મિક્સ થઈ ગયું છે અને કલર પણ સરસ આવી ગયો છે. બધી જ ચીરીમાં અડી ગયું છે એમ જોવાનું, કારણ કે હું જેમ આપણે નાખ્યું હતું ને તેના ફરજ મેં 2-3 વખત હલાવ્યું છે.
ઘણાને મીઠો ટેસ્ટ ન ગમે તો આ ટેસ્ટ પણ સારો લાગે, એકદમ ખાટો અને તીખો એવો. અને તમને વધુ તીખા જોઈતા હોય તો આની અંદર તીખા મરચાં નાખી શકાય. એ કિલો સધાર્યો હતો ને, આટલો ગોળ છે ને મારી પાસે ઢીલો થઈ ગયો છે. આ અડધો કિલો ગોળ મારી પાસે પહેલાં સધારેલો હતો, તો હું અત્યારે આ ઢીલો થઈ ગયેલા ગોળને પહેલો નાખી દઉં છું. દેશી ગોળ એ જ છે, એટલે એટલો અડધા કિલા જેટલો એનામાંથી હમણાં ઓછો નાખશું. પહેલો અડધા કિલા જેટલો આજે ભેળવી નાખી, એનો રસ થઈ જાય. પછીથી સધાર રાખ્યો છે એને વળી 2 દિવસ રહીને ભેળવશું. એક સાથે નાખશું તો આપણે ચીરી છે ને કડક થઈ જાય. મારી ભાષામાં એમ કહેતા ગોળમાં વીંટાઈ જાય અથાણું, તો ગોળમાં વીંટાઈ ન જાય એટલા માટે આપણે આને થોડો થોડો કરીને આને મિક્સ કરી નાખીએ એટલા ગોળને. આપણી પાસે તમારી પાસે નાખતા હોય આ દેશી ન હોય ને કેસરી ગોળ હોય ને, અને એને પણ ઝીણો ઝીણો સુધારીને નાખશો તો પણ ચાલશે. હવે આને બરાબર મિક્સ કરી લઈએ. ચમચીથી ન હલવા, પેલું હાથેથી મિક્સ કરી લઉં, ચોળી લઉં. હવે આને ઢાંકીને મૂકી દઈએ, સાંજે હલાવશું. સાંજે ચમચીથી હલાવશું ને તો હલાવવા જેવો થઈ જશે. 1 કિલો તો ગોળામાં જોઈશે જ. આપણે અડધા કિલા જેટલો આપણે નાખ્યો ને અડધો પછી જે સુધાર રાખ્યો છે ને એને નાખશું પછીથી. જો રસ થવા માંડી ગયો આટલી વારમાં. હવે આને ઢાંકીને મૂકી દઈએ. તો મિત્રો આ 4 દિવસ થયા આપણે એમાં ગોળ નાખ્યો, તો જો હમણાં જ હલાવ્યું મેં તો બધો ગોળ ચૂસાઈ ગયો છે, પણ હજી ગોળની જરૂર છે. થોડોક રસ જોઈએ, ઘણો તો રસ થશે નહીં. બીજારામાં બહુ રસ ન થાય, ચૂસી જ લે. કિલા ગોળની જરૂર હતી તે દિવસે આપણે અડધા કિલો જેવું નાખ્યું છે. હજી સુધાર રાખ્યો છે ને એમાંથી અડધો નાખી દઉં અને મિક્સ કરી નાખું એટલે હવે આ રસ થઈ જશે, એટલે ભરવા જેવું થઈ જશે. આજકાલમાં જ સરસ, કાલે કે પરમ દિવસે આપણે બરણીમાં ભરીએ એવું થઈ જશે. હવે આપણે સાંજે હલાવશું ને તો આની અંદર પોતે રસ થઈ જશે અને મસ્ત મિક્સ કરીશું. અત્યારે એને ઢાંકીને મૂકી દઈએ. તો મિત્રો આ 4 દિવસ થયા આપણે એમાં ગોળ નાખ્યો, તો જો હમણાં જ હલાવ્યું મેં તો બધો ગોળ ચૂસાઈ ગયો છે, પણ હજી ગોળની જરૂર છે. થોડોક રસ જોઈએ, ઘણો તો રસ થશે નહીં. બીજારામાં બહુ રસ ન થાય, ચૂસી જ લે. પણ હજી હવે આમાં રસની જરૂર પડશે, એટલે હવે આની અંદર થોડોક ગોળ નાખી દઉં. તે દિવસે આપણે અડધા કિલો જેવું નાખ્યું છે. હજી સુધાર રાખ્યો છે ને એમાંથી અડધો નાખી દઉં અને મિક્સ કરી નાખું એટલે હવે આ રસ થઈ જશે, એટલે ભરવા જેવું થઈ જશે. આજકાલમાં જ સરસ, કાલે કે પરમ દિવસે આપણે બરણીમાં ભરીએ એવું થઈ જશે. તૈયાર થઈ જશે એટલે તમને રેસીપી આપીશ. અને મિક્સ કરી ઢાંકીને મૂકી દઉં.
જો હવે આપણે સાંજે હલાવશું ને તો આની અંદર પોતે રસ થઈ જશે અને મસ્ત મિક્સ કરીશું. અત્યારે એને ઢાંકીને મૂકી દઈએ. તો મિત્રો જુઓ, ગોળ નાખ્યો તો બીજી વાર નાખ્યો, એને પણ 3-4 દિવસ થઈ ગયા અને સરસ અથાણું થઈ ગયું છે, તૈયાર છે ને. અને ટેસ્ટ મેં કરી જોયું, બહુ જ મસ્ત થયું છે, બહુ જ. તો ઘણા લોકોને ઈચ્છા હતી અથાણું મંગાવવાની. મારો ધંધો નથી, તમને ખબર છે, હું નોકરી જ કરું છું અને બીજું કામ છે, પણ ઈચ્છા છે ઘણાની અને ઘર જેવું મળે એના માટે. તો મને લાગે છે કે 200ની આસપાસ પોસાય, 200 રૂપિયા ઓછામાં ઓછા જોઈએ, બધું જે જોઈએ તે. તો કોઈને જરૂર હોય તો મને કમેન્ટ કરી છે ને હું હવે જવાબ આપું છું, બીજા વિડીયોમાં કમેન્ટ કરી છે એમાં. અને આને તમારો કુરિયર ચાર્જ અલગ પડે અને ઓર્ડર થાય ને તો બીજું વધારાનું બનાવું, બાકી એટલું છે એમાંથી થોડુંક મારી માટે રાખીને તમને હું આપી શકું. કમેન્ટ કરી છે જયેશ મોરીએ, જયેશભાઈ તમે કયો એ રીતે મોકલાવી શકું. એક મુંબઈથી અને બીજેથી પણ કમેન્ટો આવેલી છે. તો તમારું સરનામું અને પૈસા કઈ રીતે મૂકશો, અગર તમારો કોઈ લઈ જાય એવું હોય તો હું ચોક્કસ 200 રૂપિયા તમને મારી પાસે જેવી અવેલેબલ બરણી હશે એમાં ભરી આપીશ, બરાબર? અગર સારી બરણી લેવી પડશે તો એનો ચાર્જ તમને આપવો પડશે. ચાલો અહીં વિડીયોનું એન્ડિંગ કરું છું. આની રેસીપીનો વિડીયો આશા રાખીશ કે તમને ગમ્યો હશે અને ઉપયોગી થાય એવો જ હશે, કારણ કે ખૂબ જ નિરાંતે મેં આને બનાવ્યો છે ને અથાણું પણ એટલું જ સરસ બન્યું છે. જો દેશી ગોળ નાખ્યો છે એટલે કલર રતાશ પડતો વધુ છે. જો વ્હાઈટ કે પીળો ગોળ નાખી તો આટલો કલર આવો ન હોય, થોડો કલર રૂપાળો હોય, પણ અથાણામાં ટેસ્ટ હોય એવું જરૂરી નથી. આ વિડીયો સારો લાગ્યો છે તો લાઈક કરો, વધુ ને વધુ શેર કરો, એટલે ઘણા લોકો અથાણું બનાવી શકે, સમજી શકે અને એ એને ઉપયોગી થાય. એ જ આશા સાથે વિડીયોને એન્ડિંગ કરું છું. પણ ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરવા ન ભૂલજો હો. આવજો મિત્રો, હરિઓમ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. બાય બાય, ફરીથી હરિઓમ.